ગુજરાતવાસીઓ માટે જૂન મહિનામાં સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટી અને આવકમાં વધારો થયો છે. હાલ નર્મદામાં વરસાદ નથી, પરંતુ ગુજરાતને તેના હિસ્સાનું પાણી આપવા માટે મધ્યપ્રદેશના ઉપરવાસના ડેમમાંથી પાવર હાઉસ શરૂ કરાતા આવકમાં અને સપાટીમાં વધારો થયો છે. હાલ સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 123.98 મીટરે પહોંચી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. હાલ પાણીની આવક 94,405 ક્યુસેક છે, જ્યારે નર્મદા ડેમમાંથી ટોટલ જાવક 20,520 ક્યુસેક છે. ગુજરાતવાસીઓ માટે જૂન મહિનામાં સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટી અને આવકમાં વધારો થયો છે. હાલ નર્મદામાં વરસાદ નથી, પરંતુ ગુજરાતને તેના હિસ્સાનું પાણી આપવા માટે મધ્યપ્રદેશના ઉપરવાસના ડેમમાંથી પાવર હાઉસ શરૂ કરાતા આવકમાં અને સપાટીમાં વધારો થયો છે. હાલ સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 123.98 મીટરે પહોંચી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. હાલ પાણીની આવક 94,405 ક્યુસેક છે, જ્યારે નર્મદા ડેમમાંથી ટોટલ જાવક 20,520 ક્યુસેક છે. દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.